મકદલ્લા વેલેન્ટાઇન સિનેમા પાસે રહેતા બેન બનેવી પાસેથી મોપેટ ખરીદવા શાળાએ વીસ હજાર માંગ્યા રૂપિયા નહીં આપતા શાળાએ જ ઘરમાં ફેરો કરીને ભાગી છૂટ્યો હતો સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડીને મુદ્દામાલ કબજે કર્યો હતો મગદલા વેલેન્ટાઇન સિનેમા પાસે આવેલા સાંઈ મંદિરના પૂજારી પરિવાર સાથે ખુટતાવીસ હજાર રૂપિયા નહીં આપતા વેર રાખી બનેવીના ઘરમાં જ હાથ ફેરો કર્યો હોવાની કબૂલાત કરી હતી સાંઈ મંદિરમાં પૂજારી અમૃત ડાહયાભાઈ ભંડારી દિવાળીની રજામાં સૌરાષ્ટ્રના પાલિતા સહિત સ્થળોએ પ્રવાસે નીકળ્યા હતા તે દરમિયાન તેમના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું ઘરના પાછળના દરવાજાના તાળા નકુચા તૂટેલા જોવા મળ્યા હતા શાળા જયકુમાર સુરેશ ભંડારીની ધરપકડ કરી હતી આરોપીએ કરેલી કબૂલાત પ્રમાણે બહેન બનેવી તેમની સાથે મંદિરમાં સેવા માટે રાખ્યા હતા બદલામાં મહિને માત્ર પાંચ હજાર રૂપિયા અને રાશન આપતા હતા તેને ઘર માટે મોપેડ લેવી હતી તે માટે 20000 ખૂટતા હતા તે આપવાનો ઇનકાર કરી દીધો હતો દરમિયાન બહેન બનેવી સૌરાષ્ટ્રના પ્રવાસે ઉપડ્યા ત્યારે પક્ષીને દાણા અને અગાસીના બગીચામાં પાણી નાખવા ચાવી આપતા ગયા હતા મોકો મળતા ચોરી કરી લીધી હતી 11 11 24 કો ઉમરા પોસ્ટે વિસ્તાર મે મગદલ્લા ગામ મે વહા પે એક ઘરફોડ ચોરી હુઈ થી જો ઘરફોડ ચોરી કે ફરિયાદી અમૃતભાઈ ભંડારી જો પાલીતાણા ઓર વીરપુર મુકામ ઘૂમને ગયે થે उनके घर में पांच लाख तीस हजार दो सौ पचास रुपए की घरफोड़ चोरी हुई उसमें एक सौ सैतीस ग्राम दागिना का चोरी हुआ था वो चोरी होने के बाद क्राइम ब्रांच की विजिट वहां पे हुई उसमें अधिकारियों ने विजिट करने के बाद उनका जो सारा है जय कुमार भंडारी जय कुमार भंडारी को शंका के आधार पर यहां लाके सघन पूछपरछ किया तो उसके साले ने गुना कबूल किया है वो गुना उसने इसलिए किया था कि उसके बनेवी के पास से उसको एक्टिवा के लिए बीस हजार रूपये जो खूट रहा था वो उसने मांगा था वो बीस हजार रूपये बनेवी ने उनको देने से इनकार कर दिया उसकी वजह से उसको बहुत बुरा लगा था इसलिए उसने ये गुने को अंजाम दिया ये जो जय भाई है उसके बनेवी के साथ में मकदल्ला में साई बाबा मंदिर का पुजारी है और ट्रस्टी भी है उसके साथ पांच हजार रुपये में पुजारी की नौकरी करता है और ये सघन पूछपरछ के बाद जो मुद्दा माल है उसने अपने सुमंदिर आवास में बेडरूम में जो अलमारी है उसके नीचे एक होल बना के वहां पे छुपाया था वो हमने रिकवर किया है वो टोटल टू एट ग्राम, कुल सोलह लाख बाईस हजार नौ सौ साठ रुपए का मुद्दाम रिकवर किया है और आ, आरोपी को पकड़ के गुना डिटेक्ट किया है अभी आगे की तपास के लिए उमरा पुलिस स्टेशन को सुप्रत किया जाएगा चौबीसवा रोज ઉમરા વિસ્તારમાં એક ગરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલ જે ગુનામાં મગદલ્લા ગામમાં એક અમૃતભાઈ ભંડારીના ઘરમાં એકસો ગ્રામના દાગીનાની ચોરી થયેલ મુદ્દામાલ પાંચ લાખ બસો પચાસ રૂપિયાની ગરફોડ ચોરી થયેલ જે ક્રાઇમ ખબર પડતા ક્રાઇમ બ્રાન્ચના અધિકારી વિઝિટમાં ગયા વિઝિટ દરમિયાન એવી ખાનગી બાતમી મળી કે આ ગરફોડ ચોરી એમના અમૃતભાઈ ડાયાભાઈ સગા સગ્ગા શાળા જયકુમાર ભંડારીનો જે સુમન દીપ આવાસમાં રહે છે એમને જ કરેલાની જાણઈ આવતા એમને અહીંયા લાવી ક્રાઈમ મેનની ઓફિસમાં લાવી સઘન પૂછપરછ કરતા એમને ચોરીનો ગુનો કબૂલ કરેલ છે જે ચોરીના ગુનામાં પોતે ચોરી એટલા માટે કરેલા કે એમની એક એક્ટિવા લેવાની હતી જે એક્ટિવામાં 20000 રૂપિયા ખૂટતા હતા જે એમના બનેવી પાસેથી એમને માંગ્યા એમના બનેવીએ આ રૂપિયા ન આપતા એમને ખૂબ ખોટું લાગી આવતા અને એ પોતે સાંઈ બાબાનું મંદિર છે એમાં પૂજારી તરીકે એમને બનેવી ત્યાં ટ્રસ્ટી પણ છે અને પૂજારી પણ છે અને આ જે જયભાઈ છે એ પણ ત્યાં પાંચ હજાર રૂપિયામાં એમના બનેવી એમને નોકરી લગાવેલા છે પરંતુ આ વીસ હજાર રૂપિયા ના આપવાના કારણે એમને ખોટું લાગતા એમને આ ગુનાને અંજામ આપ્યો અહીંયા લાવીને એમને પૂછપરછ કરતાં મુદ્દાપાલ બાબતમાં પૂછતા એમને મુદ્દામાલ એમના સોનદીશ આવાસમાં બેડરૂમમાં જે અભરાઈ છે અભરાઈના ખૂણામાં કાણું પાડી અને ત્યાં મુદ્દામાલ સંતાડી ઉપર સિમેન્ટથી બંધ કરી દીધેલું હતું જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચતા એમને જાતે આ મુદ્દામાલ બતાવી અને મુદ્દામાલ રિકવર કરે છે જે મુદ્દામાલ ટોટલ બસો ઓગણપચાસ પોઈન્ટ ઇઠ્યોતેર ગ્રામ એટલે કુલ્લે સોળ લાખ બાવીસ હજાર વાળો મુદ્દામાલ કબજે કરેલ છે જે ફરિયાદીને હતું કે પાંચ લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ છે પરંતુ એ મુદ્દામાલ સોળ લાખ બાવીસ હજારનો ટોટલ મુદ્દામાલ રિકવર કરેલ છે અને ગુનો ડિટેક્ટ કરેલ છે